નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ બાર એક બે હજાર છવ્વીસને સોમવારના રોજ સોયાબીનની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે. તો ચાલો જાણી લઈએ સોયાબીનના બજાર ભાવ કેવા રહે છે. અને અમારી ચેનલ અને પેજને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી આપને સોયાબીનના બજાર ભાવ અપડેટ મળતા રહે. ભાઈ, આ સોયાબીનનો ભાવ નવસો ને બાસઠ રૂપિયાનો થયો છે.
નવ બાસઠ.
જોઈ લો, ક્વોલિટીમાં આવું છે ભાઈ, મીડિયમ ક્વોલિટી સોયાબીન છે. નવસો ને બાસઠ રૂપિયાના ભાવ થયા છે આ સોયાબીનના. નવસો ને બાસઠ રૂપિયાના ભાવ થયા છે આ સોયાબીન. ભાઈ, આ સોયાબીનનો ભાવ નવસો ને છપ્પન રૂપિયાના થયા છે.
નવ છપ્પન.
જોઈ લો, ક્વોલિટીમાં આવું છે ભાઈ, મીડિયમ ક્વોલિટી કરતાં નીચું. નવસો ને છપ્પન રૂપિયાના ભાવ થયા છે.
નવ છપ્પન.
દાણે ઝીણા મોટું મિક્સ છે. નવસો છપ્પન રૂપિયા. ભાઈ, આ નવા સોયાબીનના ભાવ એક હજાર ને વીસ રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, એક સરખો દાણો છે ભાઈ, કલરમાં પણ લાઇટમાં. એક હજાર ને વીસ રૂપિયાના ભાવ થયા છે. એકદમ ચોખ્ખું સોયાબીન છે ભાઈ. એક હજાર ને વીસ રૂપિયાના ભાવ થયા છે આ સોયાબીન, એક વીસ. ભાઈ, આ સોયાબીનનો ભાવ નવસો ને છોતેર રૂપિયાના થયા છે.
નવ છોતેર.
ક્વોલિટીની વાત કરીને ભાઈ, મીડિયમ ક્વોલિટી કરતાં સારો માલ છે, દાણે પણ સારું છે. નવસો ને છોતેર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, નવ છોતેર. ભાઈ, આ સોયાબીનનો ભાવ નવસો ને ચાલીસ રૂપિયાના થયા છે.
નવ ચાલીસ.
જોઈ લો ક્વોલિટીમાં ભાઈ આવું છે, વધારે ફાઇટ છે. નવસો ને ચાલીસ રૂપિયાના ભાવ થયા છે. મીડિયમ ક્વોલિટી કરતાં નીચું, નવ ચાલીસ. ભાઈ, આ સોયાબીનનો ભાવ નવસો ને બત્રીસ રૂપિયાના થયા છે.
નવ બત્રીસ.
જોઈ લો ક્વોલિટીમાં આવું છે ભાઈ, દાણે ઝીણા મોટું મિક્સ, મીડિયમ ક્વોલિટી કરતાં નીચું. નવસો ને બત્રીસ રૂપિયાના ભાવ થયા છે. ભાઈ, આ સોયાબીનના ભાવ નવસો ને ચિમ્મોતેર રૂપિયાના થયા છે.
નવ ચુમ્મોતેર.
ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે મોટું છે, કલરમાં પણ સારું. નવસો ને ચિમ્મોતેર રૂપિયાના ભાવ થયા છે આ સોયાબીન. ભાઈ, આ સોયાબીનના ભાવ નવસો ને પંચોતેર રૂપિયાના થયા છે.
નવ પંચોતેર.
જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, મીડિયમ ક્વોલિટી કરતાં સારો માલ છે. નવસો ને પંચોતેર રૂપિયાના ભાવ થયા છે આ સોયાબીન, નવસો પંચોતેર.
ભાઈ, આ સોયાબીનનો ભાવ નવસો ને અડસઠ રૂપિયાના છે છે. જોઈ લો, ક્વોલિટીમાં આવું છે ભાઈ, મીડિયમ ક્વોલિટી કરતાં સારું. નવસો ને અડસઠ રૂપિયાના ભાવ છે આ સોયાબીન, નવસો ને અડસઠ રૂપિયા. ભાઈ, આ સોયાબીનનો ભાવ નવસો ને છોતેર રૂપિયાના થયા છે.
નવ છોતેર.
જોઈ લો, ક્વોલિટીમાં આવું છે ભાઈ, ચોખ્ખું સોયાબીન છે, કલરમાં પણ લાઇટમાં, દાણે પણ સારું. નવસો ને છોતેર રૂપિયાના ભાવ થયા છે. મીડિયમ ક્વોલિટી કરતાં સારો માલ છે ભાઈ, નવસો છોતેર.